ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષની આંધી, જૂથવાદ કહેવાતી પાર્ટી વિથ ડિફરન્સ અને આ પાર્ટીમાં પાયાના કાર્યકર, નિષ્ઠાવાન કાર્યકર આગેવાનોની સતત અપમાનને અવગણનાના કારણે અને પક્ષ પલટુઓને રાતોરાત વીઆઈપી ટ્રીટમેન્ટ આપીને એમને ટિકિટની વહેંચણી થાય તેના કારણે પાયાના કાર્યકર્તાઓમાં ભારોભાર આક્રોશ હોય એ સ્વાભાવિક છે. પોસ્ટર યુદ્ધ, પત્રિકા યુદ્ધ તો બહુ ચાલ્યા. આણંદ, વલસાડ એ પણ આગળ પહોંચ્યું છે, સુરેન્દ્રનગરમાં પણ શરૂ થયું છે સોશિયલ મીડિયા ઉપર અનેક જગ્યાએ. પણ સાબરકાંઠાની અંદર સમગ્ર ઘટનામાં જે રીતે વડોદરાની અંદર પણ બદલાયેલા ઉમેદવાર હાલના સાંસદ રંજનબેને પોતે કીધું કે આ સમગ્ર પોસ્ટર કાંડમાં ભાજપાના જ અસંતુષ્ટ લોકોએ મોટા પાયે એમની વિરુદ્ધમાં ખેલ કર્યો હતો. એ જ રીતે એમને એમનું દુઃખ વ્યક્ત કર્યું. એ જ રીતે ભાજપાના સાબરકાંઠાના ઉમેદવાર સામે પણ ભાજપાની જ એક લોબી કે જેને સતત પત્રિકા યુદ્ધ ચલાવ્યું અને એના કારણે એમની અવમાન અને અવગણના થઈ એવું ભાજપાના ઉમેદવારોએ વિવિધ માધ્યમોથી એમના ટેકેદારોએ પણ મોટા પાયે રોષ વ્યક્ત કર્યો છે. પણ ભાજપાની અંદર આ ચાલતા ખેલમાં ભાજપાનો પાયાનો કાર્યકર્તા, નિષ્ઠાવાન આગેવાન સતત અવમાન અને અવગણનાની લાગણી અનુભવી રહે સ્વાભાવિક છે અને એના કારણે જે ટિકિટો અપાઈ રહી છે ભાજપામાં એ બધા પક્ષ પલટુને અપાય છે. ટૂંકા ફાયદા માટે લાંબા વર્ષોથી કામ કરનારાઓની અપમાનની લાગણી એ ઠેર ઠેર જોવા મળી રહી છે અને એ જ વાત સાબરકાંઠામાં પણ મોટા પાયે કાર્યકર્તાઓ અત્યારે દર્શાવી રહ્યા છે. હું આપના માધ્યમથી એ વાત સ્પષ્ટ કહેવા માગું છું કે ભાજપા જે કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીમાં દંડ અને દંડાના જોડે દબાવી દેવાશે, પણ પાયાના નિષ્ઠાવાન કાર્યકરોની સાચી લાગણી જે રીતે ખુલ્લેઆમ બહાર આવી રહી છે એ માત્ર સાબરકાંઠા નહીં, વડોદરા નહીં, વલસાડ, આણંદ, સુરેન્દ્રનગર સહિત અનેક લોકસભા ક્ષેત્રમાં જોવા મળે. ત્યારે પાયાના કાર્યકર્તા, નિષ્ઠાવાન આગેવાનો, એક જાહેર જીવનના વ્યક્તિ તરીકે વિનંતી કરું છું કે આપની લાગણી, આપને સતત થયેલા અપમાન અને અવગણના, ત્યારે આ પાર્ટી કહેવાતી પાર્ટી જે રીતે પક્ષ પલટુઓને તક આપે છે ત્યારે તમારી પણ ફરજ બને છે જાહેર જીવનની સ્વચ્છતા માટે આપે પણ ખુલ્લા મને આવીને ગુજરાતમાં ગાંધી સરદારના ગુજરાતમાં સ્વચ્છ રાજનીતિ માટે આવા પક્ષ પલટુને જાકારો આપવા માટે જાહેર જીવનના વ્યક્તિ તરીકે, પાયાના નિષ્ઠાવાન જાહેર જીવનના કાર્યકર તરીકે પણ આપ આપનું જે જ્યાં જગ્યાએ યોગદાન અપાય તે આપવા માટે હું આપને વિનંતી કરું છું. આ કોંગ્રેસ તરીકે નહીં પણ ગાંધી સરદારના ગુજરાત માટે મૂલ્યો આધારિત રાજનીતિમાં અને પક્ષ પલટુઓથી જે રીતે આપ જેવા નિષ્ઠાવાન કાર્યકરોની અવગણનાના અપમાન થાય છે તેને માટે આ સ્વચ્છ રાજનીતિ માટે પણ આપ સૌ આગળ આવો એવી વિનંતી છે.
કટ કટ મનીષભાઈ, ભારતીય જનતા પાર્ટીએ પોતાની પેટા ચૂંટણી માટે યાદી જાહેર કરી છે.
જે મોટા ભાગના જે કોંગ્રેસના નેતાઓ હતા તેઓને જ Bharatiya Janata Party એ ટિકિટ આપી છે.
કોંગ્રેસ પક્ષમાંથી એન can પ્રકારે રાજીનામું આપ્યું હોય, કોઈ સોદાબાજી થઈ હોય, કોઈ મજબૂરી હોય, કોઈ વ્યક્તિગત કારણો હોય, અથવા તો જે કાંઈ સ્ક્રિપ્ટ પ્રમાણે નક્કી થયું હોય, ત્યારે તે સમયે કે રાજીનામા આપનાર મોટા ભાગે કીધું કે અમે બિનશરતી જોડાય છીએ. પણ આજે બધાની યાદી જાહેર થઈ ત્યારે એટલી સ્પષ્ટ થાય છે કે એમની શરતો નક્કી હતી. આ બાજુથી તો પક્ષ પલટો કરીને મજબૂરી હોય, ગોઠવણ હોય કે એમની લોભ લાલચ હોય કે અન્ય વ્યવસ્થા હોય, એમના માટે કહેવા કરતાં મારે તો ભાજપાને પૂછવું છે કે ભાજપાની એવી તો કેવી મજબૂરી કે તેમને પોતાના પક્ષના પાયાના આગેવાન કાર્યકરો, નિષ્ઠાવાન, વર્ષોથી મહેનત કરનાર જમીનના કાર્યકર્તાઓને એક બાજુ કોરાને હર્ષેલીને પક્ષ પલટો કરે આવેલાને સીધે સીધા ખુરશી ઉપર બેસાડવા માટેની વ્યવસ્થા ગોઠવી છે. આ સીધે સીધી વ્યવસ્થા છે. અમે તે સમયે પણ કહેતા હતા કે આ ગોઠવણ છે, શરતો આધારિત વ્યવસ્થાઓ ગોઠવાની છે, પણ સ્ક્રિપ્ટ પ્રમાણે કહેવામાં આવ્યું તો અમે બિનશરતી જઈ રહ્યા છે. આ બિનશરતીની જે ગોઠવણો હતી એ આજે લિસ્ટ ઉપરથી સ્પષ્ટ થાય છે. ત્યારે પુનઃ હું એ વાત કહું છું કે પાયાના ભાજપાના વર્ષોથી કામ કરનારા નિષ્ઠાવાન કાર્યકર્તાઓ, આગેવાનો અપમાન અને આક્રોશની લાગણી અનુભવે એ સ્વાભાવિક છે. તેઓને સતત અન્યાય થઈ રહ્યો છે તે વારંવાર સાબિત થઈ રહ્યું છે. ત્યારે મૂલ્ય આધારિત રાજનીતિમાં તેઓ સ્વયંભૂ પોતે ગાંધી સરદારના ગુજરાતમાં, પૂજ્ય રવિશંકર મહારાજના ગુજરાતમાં સ્વચ્છ રાજનીતિ માટે તેઓ પણ પોતાનું યોગદાન આપે તેવી અપીલ કરું છું.